હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? આપણે મજામાં જ છીએ. આપણે જાગીને શિરાઈ જો એવા છે પડામાં. જો આપણા ઢગલા છે, કાલે એટલે ખોઈદેથી ભરવાના છે. સલાખા આપણા એના છે. મારા બાપુને તો જાઈને પૂળા વાળા છે, એટલે મેં કીધું હું એક જાઉં, પછી આપણે જાયરી હારવાની છે. ચાલો આપણા ઢગલા ભરવા મળ્યું. હવે આપણે એકલાને ભરવાના છે. હંધાય શેઠા લગન છે. જો આપણે બે ગાંહડી ભરી લીધી છે, હજી અહીં થોડાક પાથરા છે અને ભેગા તને કરવાના છે થોડાક. જો આપણે આમ ભેગા કરી લેવી. હાલો તે આપણે ભેગા કરી લેવી, પછી પાછી ગાંહડે બાંધી લેવી. આપણા ભાઠા ભેગા થઈ ગયા છે. જો હંધાય ઢગલા એક સલાખામાં જ નહીં, સામે ઢગલા કેટલા છે. જો આપણા પડામાં પાવડો હતો ને આવી ગયો મારવા. ચાલો આપણા ગાય ઘા ભરી લેવા સલાખા સામે એટલા બીજા પછી ગાંહડે વાડીએ નાખી, પછી પાછા ભરવા આવીશું. જો આપણા ગાંહડી ભરી લીધી છે, થોડીક કોળીઓ રહી ગઈ છે. ચાલો આપણે વાડીએ જઈએ. મારા બાન બરકતો ગાંહડી છે એટલે પાવડો હાલવા મળ્યો છે. હાલો તે આપણે વાડીએ જઈએ હવે. જો આપણે વાડીએ સલાખો લઈ લીધો છે, હવે પાછા આપણે થોડાક ભરી આવી. જો આપણે આ ગાંઠી ભરી લીધી છે, થોડીક થઈ. હાલો તે આપણે પાછા વાડીએ વ્યાજ આવી ઘડીક. હવે પછી પાછી ગાંહડીયું લેવાનું થાય ત્યારે આવીશું પાછા. જો આપણે વાડીએ વ્યવા સીવી, હવે આપણા ગામમાં જવું છે નાસ્તો લેવા અને બકાલું લેવા બપોર હાટું. મેં હાલો જાય ઘડીક, નવરો છો ને એટલે. જો આપણે ગોપાલના તેડો આવી વ્યવા હતા માર્ગે, તો ગોપાલ ઘરકી આવે જાળી ઢોર બોર ગીરી ન જાય પછી ગામમાં આવું હે.
નો કરે. હા, પપ્પા પૈસા ઉતારી નાખું.
હા ચાલ, ગોપાલને થોડુંક બકાલું ને એવું લેવા ને તું ભાગ ને એવું. મેં હાલો હાલ્યા જઈ બે. હાલ્યા ભાઈ, શું કરશો?
આ ઉતારી નાખું એટલે
મેં સડાવેલા છે પાંચ કામ કરતા એવું જ હોય.
એટલે એવું ગામમાં જવાનું.
હાલો ગોપાલ તો પાંચ ઉતારે કલાક કરશે. આપણે વિડીયો આગળ બન્યા રહીજો. જો આપણા ગામમાં વાડિયા પહોંચી જશે ને, જો આપણે હિન્દી વસ્તુ આણી છે, નાસ્તો છે, બટેકા, રીંગણા, ગોપાલના ઇનામ ને આ જો ગોપાલ એને પૌવા આણ્યા છે. બટેકા પૌવા બનાવવાના છે.
હા,
એવું છે ઇનામ?
આ કાંક નીકળ્યું.
અરે ઠેલો છે, રાખી દે.
અલ્યો.
એમ નથી લેવો. હા હાલો તે આપણે નાસ્તો કરી લેવી, પછી આપણે વાડી પર જઈએ આપણે. જો આપણે પાછા ગોપાલની વાડી પર હાલતા થઈ ગયા છે. હાલો તો જઈએ ગોપાલ શું કરે છે. જો આપણે ગોપાલ પાસે પહોંચી ગયા છે. ગોપાલ હતો પડામાં. જોઈ શું કરો ગોપાલ અહીં?
પાવો ફોડવાનું.
જો પણ ટ્રેક્ટર પાવડો હાકે છે. પાળો હતો અહીંયા, જાળે નાખી એટલે વાડેથી કાઢે ને ગોપાલ.
હા,
વાડીને જવું થાય?
વાડીએ વાડીએ હમણાં હલર આવવાનું છે.
એટલે આવવાનું છે.
તલ કાઢવા.
કાલ કાઢવા અત્યારે આવવાનું
હા, હમણાં આવે છે.
છે.
આવજે બસ.
હા, જો મિત્રો ટ્રેક્ટર આવી ગયું હે. ગોપાલ આવી ગયો ટોપી પહેરીને.
ટોપી પહેરી દે, તડકો ન લાગે.
ચાલો આપણે જઈએ હવે.
તલ તો દેખાડી લા.
ચાલ ના જઈને દેખાડશું. હાલો
વાંધો નહીં. તલ.
જો હંધાઈ કાઢવાના છે આપણે. જો આપણા તલ નીકળી ગયા છે. કા ગોપાલ, કે તમારા?
હા, અમારા.
હાલો તમારા રાખ્યું પહેલી જો આખો મારા ત્યાં હેઠ શીકણું શીકણું.
એટલે આપણો લાડો થાય છે.
હાલો તે આપણે નાઈ નાખવી. ગોપાલ વાડી આવ્યો જાય અને હું મારી વાડી જાઉં.
હું આ વાડીએ જાઉં છું.
નાઈ નાખવી પછી આપણે ખાઈ લેવી, બપોરો કરી લેવી.
લાઈક કરતા જાજો.
તો ગોપાલે કીધું લાઈક કરતા જજો. જો આપણે નાઈન બપોરો કરવા બેસી ગયા છે. જો ટાઢી સાઈઝ છે, બટેકાનું શાક છે, કોરું મોરું પાપડ છે, રોટલા છે. તો હાલો આપણે ખાઈ લેવી, પછી ખાઈને ઘડીક હોઈ જાવી, પછી પાછા ચાર વાગ્યા જાગશું, પછી મળવી પાછા.
A few moments later.
Finally મિત્રો આપણે જાજીને વેવા છે ને આપણે જવાનું છે બાજરી વાઢવા. હાલો તો જાવી. જો આ એટલું વાટ્યું સવારમાં મારા બાજુ વાટે છે. આપણે બાજરી વાઢવાનું છે એટલે કાલે ઓલું આપણે ખાતર ભરવાનું છે એટલે હાલો તો આપણે બાજરું વાઢવા માટે. જો બાજરું નથી ને એટલું તો આમાં કુતરા ને એવું ખડ છે, ક્યાંક ક્યાંક જ બાજરું છે. તો બાજરું કરતા કુતરા દાદા છે. જો આપણું બાજરું વઢાઈ ગયું છે. જો આપણે વાઢ નાખ્યું હતું. હાલો તે આપણે વ્યાજી વાડીએ. જો હવે આપણે ગોપાલની વાડીએ જઈએ છીએ. હાલો તે જઈએ, ગોપાલ શું કરે જોઈવી. જો આપણે ગોપાલ પાસે પહોંચી ગયા છે. જો ગોપાલ બનાવે છે ચા ગરમ ગરમ.
ગરમા ગરમ સા.
કોઈને બનાવી છે?
હમદાય હાટું.
એવું છે.
તા પીવે પીવે.
હું નથી પીતો ચા.
એટલે પીવાય.
જો
આમાં બટેટા હો થોડો થોડો નહીં.
કિસમે
ઈશમે.
બટેકા બફેલા. તમને ખબર છે ગોપાલને શું બનાવવાના છે? બટેકા પૌવા ગોપાલને બનાવવાના છે. હા ગોપાલ, મને કહીશ ખાવા?
હા, આવવાનું કોઈ.
હા બસ એમ. જો ગોપાલ ચાલે ને હાલ તો થઈ ગયો છે પડામાં.
કાના વિડીયો બનાવીએ.
બનાવે.
જય માતાજી મિત્રો, આપણે જવાનું છે પડાવવા, તો ચાલો જઈએ.
ફાઇનલી મિત્રો પડા માલતો થઈ ગયો. ફાઇનલી મિત્રો આપણે પડામાં હાલતા થઈ ગયા. ટાણા નાણા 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 નાણા. પછી અમે પડામાં પહોંચી ગયા. ચા પીવા મળ્યો. અમારો વિડીયો કેવો લાગ્યો? લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનો ભૂલતા નહીં.
જો ગોપાલે વ્લોગ બનાવી નાખ્યો છે કાનાની સ્ટાઇલમાં. કા ગોપાલ,
હા,
હું બે શબ્દ થઈ જાય હવે? શું જો
મોજીલા ભાઈ વિડીયો.
લ્યા પણ ગોપાલ મોજીલા ભાઈનો ફ્રેન્ડ છે, આપણે ફ્રેન્ડ છે મોજીલા ભાઈને. મસ્ત વિડીયો જોઈને મજા આવે કા ગોપાલ?
હા, બહુ મજા આવે વિડીયો જોવે. લટા પટા લટા પટા બોલે ને મજા આવે.
મોજીલા મોજીલા ભાઈના વ્લોગ જ એવા હોય, કઈ ઘટે જ નહીં. એક બાજુ જો વરસાદ નથી કોઈ છે, દી કઈ દેખાતો નથી. જો કા ગોપાલ, હાલ તે આપણે વાડીએ જઈ, મારી વાડી પર જઈ હવે.
હા હા જા.
હું તારી વાડી જાવ એટલે તારે મારી વાડી જવાનું.
શું ખબર આવી?
કાંઈ ખવડાવવાનું થતું નહીં તને. ગોપાલ જો આપણે જામફળમાં જામફળ તોડી આવ્યો છે પૂછ્યા વગરનો. નાય બાજુ છે એટલે આમ ભાઈ ફોન નો અડતો, વ્લોગ નહીં બંધ થાય.
શું છે તારે બાજુ છે એટલે બાઈ કર બ્લોગ.
શું છે તે
લાલ પર તોડું છે, આજે તોડું કાલે તોડું.
એટલે શું છે બાજુ થઈ એટલે વ્લોગ નો અડતો ને ફોન ને નો અડતો.
તારે શું છે?
આમ વળી વધારે આવતો ને હેલ્પ આવે
બોલા તો નહીં.
નો બોલો કે વેદના વાડી જાય છે. આપણે મસ્તી કરતા હતા. એ મસ્તી કરતા લ્યા, એ મસ્તી કરતો ઉપર, એ મસ્તી કરતો એટલે મસ્તી કરતો એટલે મસ્તી વિડીયોમાં હવે એટલે આવું નહીં કરો.
મારે કઈ સાંભળવું. મારે મસ્તી કામ કરવી, મસ્તી કામ કરવી જોઈએ.
એટલે આપણે થોડું બાજવાનું એટલે મસ્તી કરતો તો મેં કે વ્લોગમાં મજા આવે હતા એને.
તો દાંત કીધું તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હવે કહી દે લાઈક શેર કરવાનું. કેવી મારી મસ્તી લાગી તો કોમેન્ટ કરજો. માથે આવી ગયા છે ગોપાલ, હું, શેતન છે આપણે રે. કા શેતન? જો વરસાદ એક કોઈ જો ફરતી કોઈ એવું છે, ઢગ થઈ ગયું છે. હું ગોપાલ થઈ
હમ
હમણાં આપણે મસ્તી કરી ગઈ, મજા આવી હતી કે હાસુ લાગ્યું?
મસ્તી આમ ન કરતો,
હાસુ લાગ્યું
બાધે હાસુ જ લાગે ને.
એવું છે અમને.
હા હા, કર મસ્તી
હાલ હું નહીં કરવી એવી. જો આ બાજુ વરસાદ છે. હમ હું નહીં કરું.
મસ્તી આમ નહીં કરવાની.
હાલો તે વિડીયો આગળ બનાવી રહીજો. હાલો તે આપણે બેઠા વ્યાજ આવી. ગોપાલ જો હાળી કરે, અપલખણો ગમે ને હાળી કરતો હોય. એ
બંદૂક થી હાલતો ને હો, ભડાકા દઈ દે હઈ ના.
જો
મસ્તી કરવાનું ભૂલી જાય.
ગોપાલ ગારો લઈ.
કોકના છોકરી બેઠી ઉડાડ નથી.
હાલો તે આપણે બ્લોગ અહીંયા પૂરો કરી દેવી. ચેનલમાં ન હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા વ્લોગમાં.